કોર્પોરેશનમાં ટેગ કરી દીધું, બધું કરી દીધું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી દીધી મેં 1503 ઉપર.
લાવો લાવો.
હું દાસ ખમણમાંથી અનેકવાર ખમણ લાવું છું, કોઈ વાર આવું થયું નથી. આ પહેલી વાર મારી જોડે આવો બનાવ બન્યો છે અને મેં કોર્પોરેશનની 155303 ઉપર ઓનલાઈન ફરિયાદ બી કરી છે અને કોર્પોરેશનને હું જાણ કરું છું કે આવી રીતે એના બીજા ખમણ, ઢોકળા કે બીજા બધામાં બી આ રીતે થયું હશે અને બીજા બી અનેક લોકો આનો ભોગ બન્યા હશે, તો તાત્કાલિક સત્વરે પગલાં ભરી અને યોગ્ય તપાસ કરે એવી મારી કોર્પોરેશનને વિનંતી છે. મારું નામ અલ્કેશ પરમાર છે. હું અમરાઈવાડી પ્રીતમ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે સવારે 10 વાગ્યાના સુમારે હું મણિનગર દાસ ખમણમાં મારા વાઈફ અને દીકરા માટે ખમણ લેવા ગયો હતો. જ્યાંથી હું ખમણ લઈને ઘરે આવ્યો ત્યારે મેં ખમણ ખોલી, ખમણ અને ચટણી ખોલી તો ચટણીની અંદર એક કહારા જેવું એક મોટું જીવાત હતું, જેથી મેં એ ભાઈ મારી જોડે દાસની ખમણ હાઉસનો નંબર હોય થેલીમાં, જેથી મેં એમને ફોન કરતા એ લોકો એવું કહે છે કે મારી ભૂલ થઈ ગઈ હશે અને હું તમને ચટણી બદલી આપું, પણ મારા છોકરાને ને એને ઉલટીઓ થવાથી મેં કોર્પોરેશનના હમણાં ઓનલાઈન ફરિયાદ કરેલી છે. છતાં તથા હું અત્યારે એમની દુકાને જઈ રહ્યો છું અને હું મણિનગર પોલીસ સ્ટેશનમાં બી આની લેખિત અરજી આપવાનો છું. કોર્પોરેશનના અધિકારીઓને કોર્પોરેશનને વિનંતી કરું છું કે આવા આ દાસ ખમણવાળાના ત્યાં વહેલી તકે આવી અને યોગ્ય તપાસ કરે તો ઘણું બધું આમાં જોવા મળશે. અને આ રીતે આ લોકોને છેતરે છે અને હેરાન કરે છે અને આવી ચટણીમાં એ હેરાન કરે છે, તો આપશ્રીને યોગ્ય વિનંતી કે યોગ્ય પગલાં ભરશો એવી મારી વિનંતી છે.
આપનું નામ અને પરિચય આપો.
પ્રતિક રાજવાના, દાસ ખમણમાં મેનેજર.
અમરાઈવાડીના અલ્કેશ પરમાર નામના અરજદારે એએમસીમાં ઓનલાઈન ફરિયાદ કરી છે કે આપના ત્યાંથી મેળવેલા ખમણમાં આવેલી ચટણી જે લીલી હતી એમાં એક જીવાત આવી છે.
એમાં કેવું છે કે ભાઈ, અમારા ત્યાંથી તો અમે મતલબ આપી છે ચટણી, એટલે એવું પોસિબલ નથી કે ભાઈ તેમાં મતલબ આ રીતે અમે આટલી જૂની પેઢી લઈને બેઠા હોઈએ તો અમે એ રીતે તો ના કરીએ. અમને બી ખ્યાલ છે, આજે કસ્ટમર જ અમારા એ છે સમજો. અને સવારથી લઈને અત્યાર સુધી આપણે રેગ્યુલરમાં બધું વેચેલું જ છે. હજી સુધી હાલ કોઈ કમ્પ્લેન આવી નથી એમની, કોઈની બી આવી નથી. એટલે હવે આગળ જે બી હશે ફર્ધર જોઈશું આપણે.
કેટલા ખમણ લઈ ગયા હતા અને ચટણી કઈ રીતે આપવામાં આવી હતી અને સીલબંધ પેકેટમાં હતી કે છૂટક આપવામાં આવી હતી?
ના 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 ના, જે આપણે પેકિંગ જે હું બધાને આપું છું એ જ પ્રમાણે મેં એમને પેકિંગમાં જ આપ્યું છે.
તો શું એમના
હવે એ અહીંયાથી લઈ ગયા અને એ પછી એમને ક્યાં મૂકવામાં આવી હોય ચટણી, કાં એમને ક્યાંયથી ખોલી હોય ચટણી ઘરે જઈને અને એમાંથી કંઈ આવ્યું હોય તો એ તો અમને બી ખ્યાલ ના હોય સમજો. આજે મેં તો મારી રીતે હું આટલો ભાવ લઈને, હું પૈસા લઈને હું માલ આપવા બેઠો છું, 102 વર્ષ જૂની પેઢી ચલાવું છું, તો હું એ રીતે તો ના કરી શકું ને એમ સમજો.
એ જે ચટણી લઈને આવ્યા હતા ત્યારબાદ એમના જે આક્ષેપ મુજબની જીવાતની વાત હતી, તો શું તમે અહીંયા સંગ્રહ કરેલી ચટણીને જોઈ ખરી કે ખરેખર એમાં અન્ય બીજી કોઈ જીવાત છે?
ના, એ ચટણી મેં ચેક કરી એમના કહેવાથી અને એ ટાઈમે તો કશું જ નહોતું. આ બંને મતલબ જાણે અજાણે વસ્તુ એવી ના હોય કે આપણે જાણી જોઈને કરીએ. આજે હું આવી રીતે દુકાન આટલા એમાં લઈને બેઠો છું તો હું જાણી જોઈને તો ના કરું. હા, અજાણે કદાચ એમને બી થઈ ગઈ હોય ભૂલ અને બ્લેમ અમારા ઉપર આવે, કાં તો અમે બી એમને એવું કહી શકીએ. એટલે અમને કોઈ ખ્યાલ નથી આ બાબતનો. કોર્પોરેશન છે આ લાઈન
દરરોજ કેટલા પ્રમાણમાં આ ચટણી બનાવવામાં આવતી હોય છે અને લીલી ચટણી સાથે આ કઢીની ચટણી પણ હોય છે?
એવું સાહેબ અમને અંદાજો ના હોય કે કેટલા પ્રમાણમાં. અમારે થોડી થોડી અમે બનાવીએ, જેમ જેમ કસ્ટમર આવે એમ એમ થોડી થોડી બનાવીએ અને થોડી થોડી વસ્તુ આપીએ. અમારું એ જ છે કે ભાઈ ફ્રેશ વસ્તુ કસ્ટમરને જાય એમ. અમે ઘણા બધા તમારા અમારા રેગ્યુલર કસ્ટમરો એમને પૂછજો કે દાસમાં જઈને 10-15 મિનિટ એમને ઊભું જ રહેવું પડે છે ખાસ કરીને.
શું
આની પહેલાં આવો ક્યારે બનાવ બનેલો છે ખરો?
ના, મારા ધ્યાન મુજબ, મારા ધ્યાનથી તો મેં નથી સાંભળ્યું કે બન્યો હોય.
કોર્પોરેશનના કોઈ અધિકારીઓ આપના મુલાકાત લીધી છે આ ઘટના બાદ?
ના, હજી હાલ કોઈ આવ્યું નથી. ના, હજી હાલ કોઈ આવ્યા નથી.
કદાચ આવશે તો તમારો શું જવાબ હશે?
જે છે એ જ છે, આપણે કોઈ ખોટું કર્યું નથી, આપણે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર અમારે છે નહીં. ઠીક છે, અમે પેસ્ટ કંટ્રોલ બી અમે કરાવીએ છીએ, રેગ્યુલર ટાઈમે કરાવીએ છીએ. હમણાં રિસન્ટલી જ અમે કરાવડાવેલું છે પેસ્ટ કંટ્રોલ. એટલે આપણે
એએમસીના આરોગ્ય અધિકારીઓ શું સમયાંતરે તમારા દાસ ખમણની મુલાકાત લે છે ખરા?
હવે સાહેબ એ બધું ડિટેલમાં તો તમારે ઓનર સાથે ડિસ્કશન કરવું પડે. બાકી હું એઝ અ મેનેજર છું, મારો જે ટાઈમિંગ હોય એ ટાઈમિંગ પ્રમાણે હું એમનું કામ કરતો હોઉં. બાકી તમારે વધારે ક્વેશ્ચન હોય તો એ તમે અમારા ઓનર સાથે ડિસ્કસ કરી શકો.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આ ચાલુ રહે છે કાઉન્ટર અને કેટલા કર્મચારીઓ અહીંયા કામ કરે છે?
8 વાગે સવારે ચાલુ થાય, 8 વાગે સવારે ચાલુ થાય, રાતે 9 વાગ્યા સુધી હોય છે.
કેટલા કર્મચારીઓ રસોડામાં કેટલા લોકો હોય છે?
કર્મચારીમાં બે હોય છે, એક હેલ્પર હોય છે, એક કારીગર હોય છે અને અમે હોઈએ છીએ મેનેજર.
જે ચટણીની વાત થઈ એ ચટણીનો જથ્થો શું અત્યારે જાળવી રાખ્યો છે તમે?
ના, અમે બનાવતા જ નથી. અમે થોડો થોડો વસ્તુ બનાવીએ અને એ બહાર માલ અહીંયા મૂકીને પછી એ વેચાણ.
તમારી પાસે જે ઉપલબ્ધ ચટણી અત્યારે છે એ ચટણીના ભાગરૂપે એ ચટણીમાં આપવામાં આવી હતી? સવારે જે ભાઈ ચટણી લઈ ગયા એ ચટણીનો જથ્થો અત્યારે ચાલે છે?
હા, એ જ અમારી એક જ ચટણી આવે છે, એ જ ચટણી અમે ચાલુ રાખી છે.
નહીં, એટલે એ ચટણી હજુ પણ છે?
ના ના, એ તો ક્યારની એ પતી ગઈ અને એ પછી અત્યારે હાલ બી બીજી નવી ચટણી બનાવી, એમાં વોકિંગ કસ્ટમર બી ઘણા કહીને ગયા અને એ ભાઈ જે લઈ ગયા હતા એ ચટણીમાં બી અહીંયા ઘણા વોકિંગ કસ્ટમર કહીને ગયા અને ઘણા ઓનલાઈનમાં બી ગયા, પણ હજી હાલ સુધી કોઈ જ કમ્પ્લેન આવી નથી અમારી પાસે.